આણંદના લોંબે રોડ ઉપર આવેલી હોટલ ક્રિસન્ટ કરાઈ છે જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળતા આણંદ મહાનગરપાલિકાએ હોટલને કરી છે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસની હાથ ધરવામાં આવી હતી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા રોડ આણંદ પાસેની લોિરા સ્ટેચ્યુ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે જેમાં સ્વચ્છતાનો અભાવ પણ જોવા મળ્યો છે અને ગંદકી પણ જોવા મળી હતી મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ હોટલ ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઈજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય તાત્કાલિક અસરથી આ હોટલ કાયદાને જોગવાઈને અધીન જીપીએમસી ની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો હાઇજીન અને સ્વચ્છતા રાખે તે માટે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ ડોક્ટર રાજેશભાઈ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે